બરોબર. તો આને આપણે ખાલી માખણ લગાડી દેવાનું. કેવું માખણ? એટલે એક રાતની અંદર. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે. તો સ્વાગત છે આપણે ND Gohil વ્લોગમાં. તો જય માતા, જય મોગલમાં, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો વિડીયોમાં ઠેર લગે બને રહેજો. તો આજે આપણે એક અલગ વિડીયો બનાવવાનો છે ખાસ, કેમ કે આ પશુપાલકો માટે. તો જે આપણે પશુને જે આસળની અંદર જે કંઈક શીરો પડે કે વાગે છે કંઈક, તો એના માટેનો ઉપાય શું કરવો જોઈએ, કે આપણે ડૉક્ટર બોલાવવા જોઈએ કે એને બહારની કોઈ દવા લેવી જોઈએ, તો એના માટે વિડીયો બનાવવાનો છે. તો વિડીયોમાં ઠેર લગે બનાવે રહેજો. તો હાલો તમને હું બતાવી દઉં કે આપણી ગાયની થોડુંક વાગેલું છે, એટલે મેં એના માટે ઉપાય કરેલો હતો. તો વિડીયોમાં ઠેર લગે બના રહેજો અને મને 100% રિઝલ્ટ મળેલું છે, તો તમને બતાવી દઉં. તો વિડીયોમાં ઠેર લગે બના રહેજો અને વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો આ ગાયને આપણે આંસળે શીરો પડી ગયેલો છે આવડો આ, તો તમે જોઈ શકો છો, બરોબર. તો આને આપણે ખાલી માખણ લગાડી દેવાનું. કેવું માખણ? એટલે એક રાતની અંદર તમારે 100% રિઝલ્ટ મળી જશે. જો તમે જોઈ શકો, મેં તો કારણ કે જો આસળ રાતે આવની અંદર આ માખણ લગાડ્યું હતું અને અટાણે પાછો વાસડો ધવરાવી દીધો. જો આ બાજુ તો એકદમ રોઠો વળી ગયો છે હાવ કમ્પ્લીટ. ફરીથી પાછું માખણ લઈએ તો પૂરા એકવાર. તો જો આપણે ગાયને કાબરીને કંઈક આપણે સરવા લઈ ગયા હતા, એમાં કંઈક વાગી ગયું છે, એટલે ખબર નથી રહી એને કે મને કાંઈ, એટલે આપણે એના માટેનો ઉપાય કરવાનો છે. માખું બહુ કોરાવે છે, તો એના માટે એક ખાલી આકડે ભૂરાભાઈ માખણ લઈને આવે છે. તો જો આસળની અંદર શું વાગી ગયું કે આપણને ખબર નથી રહી, પણ આપણે એને 100% રિઝલ્ટ મળે છે. સોંપડી ધીમે ધીમે. તો ભૂરાભાઈ માખણ લાવીને સોંપડી દીધું છે, બરોબર. એટલે આસળ એનું બસ લે, બસ હવે રાવ દે બસ. પાટો પણ મારી લઈએ ભાઈ, નક્કી ન હોય એનું. બસ બસ, હું છું, બસ બસ. એટલે જો આસળે લગાડી દીધું છે માખણ. એટલે હવે એને આગળ કોઈ પણ, કારણ કે આસળેનું કૂણું રહે, તણાય નહીં, એટલે એને કાંઈ થાય નહીં અને 100% રિઝલ્ટ મળે છે એનું. તો બધા પશુપાલક માટે, તો બધા પશુપાલક મિત્રોને શેર જરૂર કરજો, એટલે બધા પશુપાલક મિત્રો પણ આવી રીતના એનો ઉપયોગ કરી શકે છે. એટલે આસળ એને એકદમ કૂણું રહે અને આસળમાં બીજી કોઈ માખણ લગાડવાથી તકલીફ થતી નથી એને, અને ગાયને પણ કોઈ અસર થતી નથી અને ગાયને પણ કોઈ પીડા કે દુઃખ થતું નથી. એના માટેનો આ ઉપાય કરવામાં આવે છે. તો આજનો વિડીયો એટલો હતો. તો આપણો કેવો લાગ્યો વિડીયો તે જરાક કોમેન્ટની અંદર કરજો અને પશુપાલક મિત્રોને જરૂર ને જરૂર શેર કરજો, એટલે જેથી કરીને પશુપાલક મિત્રો પણ કોઈ દિવસ હેરાન ન થાય.